ક્ષત્રિય સમાજની મિટિંગ મળી. ક્ષત્રિય સમાજે ભાજપ વિરુદ્ધ ગામે ગામ પ્રચાર કરવા સંકલ્પ લેવડાવ્યો. સમાજે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે આંદોલન કર્યું. આ મિટિંગમાં જય ભવાનીના નારા સાથે Chhotaudaipur જિલ્લાના અલગ અલગ તાલુકાના રજવાડાના રાજા પણ આવ્યા હતા.
અહીંયા અમારો આ સમસ્ત રાજપૂત સમાજ Chhotaudaipur જિલ્લાનો અહીંયા ઉપસ્થિત થયો છે. અમારું જે સંકલન સમિતિ જે અમદાવાદથી અમને જે મેસેજ ફોરવર્ડ કર્યા છે એની વિશે આજે વિસ્તૃતમાં ચર્ચા થઈ છે. અમે આખા Chhotaudaipur જિલ્લામાં જે પણ રાજપૂતો વસવાટ કરે છે અને અમારી સાથે જે સર્વ સમાજ વસે એમને અમે સાથે રાખીને આખા સમાજે ભાજપ વિરોધી મતદાન કરી ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે એને હરાવી આ ભારતીય જનતા પાર્ટીને અમે સબક શીખવાડવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે. અમે ઘરે ઘરે ગામડે ગામડે સ્વખર્ચે, બિલકુલ સ્વખર્ચે ઘરે ઘરે ગામડે ગામડે જઈને અમે તમામ નાગરિકને જાગૃત કરીશું. બાપુ તરીકે હુલામના નામથી અમને બધા બોલાવે છે, અમને સૌ માન સન્માન આપે છે, અમારી વાતનું સૌ માન રાખશે અને જ્યારે જ્યારે કોઈ પણ સમાજને જરૂર પડે છે ત્યારે આ રાજપૂત સમાજ ઈમાનદારીથી કોઈ પણ સ્વાર્થ વગર તેમની સાથે રહ્યા છે. આજે અમે પણ સર્વ સમાજને એવી વિનંતી કરીએ છીએ, આ રાજપૂત સમાજની એક સામાન્ય માંગણી છે, આજે તમે અમારી સાથે રહેજો, અમારા કહેવા પ્રમાણે તમે મતદાન કરજો. આ રાજપૂત સમાજ કોઈ દિવસ ઋણ ભૂલતો નથી. તમે જે પણ ઋણ અમારા પર અદા કરશો એ અમે સમયે ચૂકવશું. તમારી સાથે એક એક ક્ષણ માટે અમે ઊભા રહીશું.
પાર્ટ 2 એટલા માટે કહેવા કે પાર્ટ 1 જે અમારો હતો એ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન અને અમારા સંકલન સમિતિ દ્વારા ભારતીય જનતા પાર્ટીને રજૂઆત. જ્યારે એમણે રૂપાલા એટલા રૂપાળા નીકળ્યા કે મારા સમાજને, અમારા સમાજ ક્ષત્રિય સમાજને કદરૂપો બનાવવા માટેનો જ્યાં એમની નીતિ નિયત અને વિશ્વાસઘાત જે ક્ષત્રિય સમાજ માટે એમને કર્યો છે એના જવાબના ભાગરૂપે ક્ષત્રિય સમાજ હવે સમગ્ર ગ્રાઉન્ડ ફાઇટ એટલે કે તળિયાની ફાઇટ માટે આવી ગયો છે અને અમારી સાથે અઢારે અઢાર વર્ણ સમગ્ર આદિવાસી વર્ગથી લઈને અમારા અઢારે અઢાર વર્ણનો જે અમને સહયોગ છે. જે પ્રકારની ભાષા ભારતીય જનતા પાર્ટીની છે, ક્યાં તો વિનાશકાલ વિપરીત બુદ્ધિ, આ બે જ કારણ હોઈ શકે. અમે અમારો કર્મ કરી રહ્યા છે, સર્વ વર્ણને સર્વ ધર્મને સાથે રાખી અને ભારતીય જનતા પાર્ટીને એની ભાષામાં જવાબ આપવાનો પૂર્ણ પ્રયાસ થઈ રહ્યો છે.
સમાચાર અહીંયા સમાપ્ત કરીશું. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોડાયેલા રહો Nirmana News સાથે.